ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. નાગપંચમીની વાર્તા ખૂબ જ સરસ મજાની વાર્તા છે. જે કોઈ આ વાર્તા સાંભળે તે ક્યારેય ગરીબ નહીં રહે. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. નાગ દેવતાની જય. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ અગત્યનો છે. નાગપાંચમની વાર્તા છે અને સાથે નાગ સપનામાં દેખાય તો એના વિશે ખૂબ સરસ મજાની માહિતી છે. બહુ સરસ મજાની માહિતી વિડીયો છે, તો અંત સુધી જરૂર જોજો. અને આ વિડીયો સારો લાગે તો મિત્રો એક લાઇક જરૂર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારો લાગે તો શેર પણ જરૂર કરી દેજો, જેથી બીજાને પણ આ અગત્યની જાણકારી જાણવા મળે. ઓમ નમઃ શિવાય. આજે આપણે સાંભળીએ કે નાગપાંચમ કેમ મનાવવામાં આવે છે. મિત્રો, વિશેષ રૂપથી શ્રાવણ માસની સુદ પક્ષ અને વદ પક્ષ એમ બંને પક્ષમાં નાગપાંચમીનો નાગપાંચમનો તહેવાર મનાવાય છે. સનાતન હિન્દુ ધર્મમાં નાગને બહુ ઊંચું સ્થાન આપવામાં આવ્યું છે. શિવજીના ગળામાં વાસુકી નાગ ધારણ કરેલ છે ભગવાને અને ભગવાન વિષ્ણુ શેષ નાગ પર બિરાજમાન છે. અને કહેવાય છે કે નાગ દેવતાની મદદથી સમુદ્ર મંથન થયું હતું. આ કારણથી જ હિન્દુ ધર્મમાં નાગપંચમીનો તહેવાર મનાવવામાં આવે છે. નાગ દેવતાને પ્રસાદ ધરાવાય છે, પૂજા કરાય છે અને આ દિવસને અત્યંત શુભ માનવામાં આવે છે. નાગોના દેવતા ભગવાન શિવ કહેવાય છે. શિવજી સાથે તેમના નાગ પર જળ, ફૂલ ચડાવવામાં આવે છે. માનવામાં આવે છે કે આનાથી આપણે સર્પદોષમાંથી મુક્તિ મેળવી લઈએ છીએ. મિત્રો, આજે આપણે સાંભળીએ નાગપંચમીની વાર્તા. આ વાર્તા ગરુડ પુરાણમાં વર્ણવવામાં આવી છે. મિત્રો, એક સમયની વાત છે. એક ગામમાં એક સ્ત્રી રહેતી હતી. એ દૂધ વહેંચતી હતી. તેની એક પુત્રી પણ હતી જે બહુ સંસ્કારી અને સીધી સાદી સરળ સ્વભાવની હતી. એ સ્ત્રીનો નિયમ હતો કે એ દૂધ ગરમ કરી તેને ઠંડુ પાડી અને તેના ઘરના આંગણામાં મૂકી દેતી અને ઘંટડી વગાડે એ અને કહેવાય છે કે ત્યાં આસપાસના જેટલા પણ સાપ રહેતા હતા એ બધા જ એક સ્ત્રીના ઘરે એના આંગણામાં દૂધ પીવા માટે આવતા હતા. તે તે સ્ત્રીએ તેની દીકરી એક હતી એને કહ્યું હતું કે આ બધા જ તારા સાપ છે, એ બધા જ તારા ભાઈઓ છે. જો હું ના રહું ને ક્યારે પણ મને કંઈ થઈ જાય તો તું તારા આ ભાઈઓને યાદ કરી લેજે. આમ સમય વીત્યો. થોડા સમય બાદ તેની દીકરીના લગ્ન થયા અને બહુ મોટા ખાનદાનમાં લગ્ન થયા. જે ગામમાં તેના લગ્ન થયા હતા તે ગામના સરપંચને સાત દીકરા હતા. તેના સૌથી નાના દીકરા સાથે તેના વિવાહ થઈ જાય છે. સાત ભાઈઓમાં આ સૌથી નાની હતી.
નાની વહુ બધા કરતાં વધારે સંસ્કારી હતી, ડાહી હતી અને બાકીની મોટી વહુઓ જેઠાણીઓ બહુ મેણા ટોણા આ નાની વહુને મારે કે તારું તો આ દુનિયામાં કોઈ નથી, એક મા હતી એ પણ મરી ગઈ. આવું સાંભળવા છતાં પણ એક નાની વહુ કોઈને કંઈ કહે નહીં. હવે શ્રાવણ માસ ચાલુ થવાનો આવ્યો. શ્રાવણ માસ ચાલુ થયો. બધી જ વહુઓ ઘણી ખુશ હતી, કેમ કે એના ભાઈઓ એમને લેવા આવવાના હતા અને મોટી વહુ તો પૂરો મહિનો તેના પિયરમાં આરામથી રહેવાની હતી. તો સૌથી મોટી વહુ નાની વહુ પાસે જાય છે અને કહે છે કે તારે તો કોઈ ભાઈ નથી, તું શું કરીશ? તારે તો અહીં જ રહેવું પડશે આખો મહિનો. આ સાંભળી નાની વહુને બહુ દુઃખ થયું. એ બહુ રડે છે અને એ રડતા રડતા એક ઝાડ પાસે બેસી જાય છે. ત્યારે ઝાડમાંથી શેષનાગ બહાર આવે છે અને તેને યાદ કરાવે છે કે તારી માતાએ અમને દૂધ પીવડાવ્યું છે, દૂધ પીવડાવતી હતી અને તું મારી બહેન છો, બહેન જેવી છો, તું ચિંતા ના કર. એક બહેનને એના ભાઈના ઘરે આવવાનો અધિકાર છે. શેષનાગ મનુષ્યનું રૂપ ધારણ કરે છે અને નાની વહુને તેના સાસરેથી લેવા જાય છે અને સાસરેથી લઈ નાગલોકમાં લઈ જાય છે. હવે એ દીકરીને પણ નાગ માતા પાસેથી બહુ પ્રેમ ભાવ મળે છે. ત્યાં નાના નાના સાપના બચ્ચા હતા, જેને તે રોજ ઠંડુ દૂધ પીવડાવતી હતી. એક દિવસની વાત છે, નાની વહુને ખબર ન હતી કે દૂધ ઠંડુ નથી થયું અને તેણે ભૂલથી જ અજાણતા જ નાના સાપના બચ્ચાઓને દૂધ પીવા બોલાવી લીધા. જેવું સાપોએ દૂધ પીધું કે તેનું મોઢું બળી ગયું અને બધા બહુ ગુસ્સે થયા. એ નાની વહુને નાની વહુથી બદલો લેવા માંગતા હતા, પણ નાગમાતાએ બચ્ચાને સમજાવ્યા એટલે બચ્ચાએ નાની વહુને છોડી દીધી. શેષ નાગ ફરી તેના સાસરે મૂકવા જાય છે. શ્રાવણ માસ પૂરો થતા એને મૂકવા જાય છે અને વચન લીધું ભાઈએ, બીજી વાર ભાઈના ઘરે રહેવા જરૂર આવજે. સમય જતા નાના સાપના બચ્ચા મોટા થયા હતા અને હવે એ નાની વહુ સાથે બદલો લેવા માંગતા હતા. એણે વિચાર્યું કે આ વખતે જ્યારે શ્રાવણ મહિનો આવશે તો બહેનના ઘરે જઈશું ત્યારે તેને આપણે ડંખ મારીશું, ડસી લઈશું અને આપણે બદલો લઈશું. શ્રાવણ માસ ચાલુ થયો. નાની વહુને ખબર હતી કે તેના ભાઈઓ આવવાના છે, માટે તેણે એક દિવસ પહેલાથી જ દૂધ ઠંડુ કરી મૂક્યું. તેના ભાઈઓ માટે ઠંડુ દૂધ અને મીઠી ગળી રોટલી બનાવીને મૂકી દીધી. તેણે તેના ભાઈના સ્વાગત માટે ઘરની બહાર આંગણામાં રંગોળી બનાવી.
પૂરેપૂરી એના ભાઈઓના સ્વાગતની તૈયારી કરી અને જેવા જ એના સાપ ભાઈઓ આવ્યા તો તેના પર ફૂલોની વરસાદ કર્યો વરસાદ કર્યો. બહેન તેને કંકુનો ચાંદલો કરે છે, ચોખા લગાવે છે અને પછી તેને ઠંડુ દૂધ અને ગળી રોટલી પણ ખાવા આપે છે, ફળ ફ્રૂટ પણ ખવડાવે છે. અને તેના ભૂલ થઈ હતી, ગરમ દૂધ પીવડાવાઈ ગયું હતું, એની એ માફી માંગે છે બહેન. ત્યાર પછી એના બધા સર્પ બચ્ચા ભાઈઓ માફ કરી દે છે. એને વિશ્વાસ થઈ ગયો હતો કે તેની બહેનથી એના મોઢા ભૂલથી જ બળી ગયા હતા, એના બહેનથી ભૂલથી આ કામ થઈ ગયું હતું. માટે બધાએ બહેનોને માફ કરી અને સુંદર સુંદર મોતીના હાર આપ્યા અને વચન પણ આપ્યું કે જે પણ તારી જેમ બહેન પ્રેમથી મીઠું ઠંડુ દૂધ ખવડા પીવડાવશે એ સર્પદોષથી મુક્ત થશે, અમે એને સર્પદોષમાંથી મુક્ત કરી દઈશું. ત્યારથી શ્રાવણ માસની સુદ અને વદ પક્ષની પંચમીની તિથિએ નાગપંચમીનો તહેવાર મનાવવામાં આવે છે. આ દિવસે બધી સ્ત્રીઓ નાગદેવતા અને તેમનો ભાઈ માનીને ઠંડુ દૂધ, ગળી રોટલી, ફૂલ, ફળ, ફ્રૂટ વગેરે નાગ દેવતાની પૂજા કરે છે. મિત્રો, આ તો હતી નાગપંચમીની બહુ મહત્વપૂર્ણ કથા. હવે આપણે એક બીજી કથાના માધ્યમથી જાણીશું કે જો તમે પણ ક્યારેય સપનામાં નાગ જોયો છે તો તમે પણ આ વિડીયોને પૂરો જરૂર જોજો. આ વિડીયોના આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું કે સપનામાં સાપ દેખાવો એનો શું અર્થ હોય છે. કેમ કે પ્રાચીન પુરાણોમાં સપનામાં સાપ દેખાવા વિશે વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે. આ સપનાઓનું આપણા જીવનમાં કોઈને કોઈ સંબંધ જરૂર હોય છે. પ્રાચીન સમયની જ આ વાત છે. પ્રાચીન સમયથી જ નાગોને પૂજનીય માનવામાં આવ્યા છે અને જ્યારે આ નાગ આપણા સપનામાં આવે છે તો આપણા ભવિષ્યથી જોડાયેલી કોઈ ઘટનાના સંકેત આપે છે. અમુક સંકેતો એટલા મહત્વપૂર્ણ હોય છે કે આપણે તેને ક્યારેય ટાળવા ન જોઈએ. માટે મિત્રો, તમે બધા જ આ વિડીયો પૂરો અંત સુધી જરૂર જોજો, કેમ કે અધૂરું જ્ઞાન નુકસાનકારક ઘાતક હોય છે. તો ચાલો આપણે સાંભળીએ ભગવાન શિવ અને માતા પાર્વતીની વાર્તા. ભગવાન શિવ માતા પાર્વતીને નાગ દેવતાને સપનામાં દેખાવા વિશે રહસ્ય બતાવે છે. તો એક સમયની વાત છે, ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી કૈલાસ પર્વત ઉપર બેઠા હતા. હિમાલયની શીતળ ઠંડી હવામાં અને બરફ વચ્ચે, બરફના પહાડોમાં માતા પાર્વતી ભોળાનાથને કહે છે કે હે સ્વામી મહાદેવ, મને કહો કે સપનાનો શું અર્થ હોય છે અને શું એની પાછળ કોઈ કારણ છે?
ગૂઢ સંદેશ હોય છે? મનુષ્ય જે સપના જુએ છે એનો શું અર્થ હોય છે? કૃપા કરી તમે મને સપનાના રહસ્ય વિશે જણાવો. તો શિવજી મંદ મંદ હસ્યા અને મા પાર્વતી સામે જોયું અને કહ્યું કે હે દેવી, હે ગૌરી, સપનામાં આપણા સપના આપણા અવચેતન મનના અભિવ્યક્તિ હોય છે. એ આપણા જીવનની ઘટનાઓ, ભાવનાઓ અને આકાંક્ષાનું પ્રતિબિંબ હોય છે. હરેક સપનાનું કોઈને કોઈ અર્થ જરૂર હોય છે. આપણને આવનારી આગળ જે ઘટના બનવાની છે ભવિષ્યમાં, એની સૂચિ આપે છે, સંકેત આપે છે. આ સાંભળી માં પાર્વતી બોલ્યા, હે સ્વામી, જો કોઈને સપનામાં સાપ દેખાય તો તેનો શું અર્થ હોય છે? મનુષ્યને સપનામાં સર્પ કેમ દેખાય છે? શું સપનામાં સાપ દેખાવાથી મનુષ્યને કોઈ સંકેત મળે છે? જો આવું કંઈ છે તો મને પ્રભુ વિસ્તારથી સમજાવો. તો ભોળા ભોળાનાથ કહે છે, તો ભગવાન શિવ જવાબ આપે છે, હે પાર્વતી, તમે સાચું જ કહ્યું કે સપનામાં કોઈ પણ મનુષ્યને સાપ દેખાય છે તો એ ભવિષ્યથી જોડાયેલી એક મહત્વપૂર્ણ સંકેત આપે છે. આ વાતને સમજાવતા પહેલા હું તમને દેવી એક પ્રાચીન કથા સંભળાવું છું. આ કથા એક રાજા અને એક ઋષિમુનિની છે. આ કથાને સાંભળ્યા પછી તમને સમજાઈ જશે કે સપનામાં સાપ કેમ દેખાય છે. માટે આ કથા દેવી પાર્વતી તમે પૂરી સાંભળજો. જે પણ આ કથા ધ્યાનથી સાંભળશે તેને તેના સપનાનું શુભ ફળ મળે છે, એની દરિદ્રતા દૂર થઈ જાય છે અને એના ઉપર આવનારા સંકટ પણ ટળી જાય છે. હવે દેવી પાર્વતી કહે છે કે હે સ્વામી, હું આ કથાને ધ્યાનથી પૂરી જરૂર સાંભળીશ, કૃપા કરી મને કથા સંભળાવો. પછી મહાદેવ કથા સંભળાવે છે. પ્રભુ કહે છે કે હે દેવી પાર્વતી, પ્રાચીન સમયમાં એક મહાન રાજા થયા હતા. તેનું નામ હતું દેવદત્ત. એ રાજા તેના પરાક્રમ અને શૌર્યથી પ્રસિદ્ધ હતા અને ધર્મપરાયણ, ન્યાયપ્રિય શાસક રાજા પણ હતા. તેનું રાજ્ય બહુ વિશાળ અને સમૃદ્ધ હતું. તેની પ્રજા એનાથી બહુ પ્રેમ કરતી હતી અને સન્માન આપતી હતી. પ્રજાપ્રિય રાજા હતા. રાજાનું આચરણ નિષ્પક્ષ, સહૃદય અને કરુણામય હતું. એ એમની પ્રજાની સમસ્યાને ધ્યાનથી સાંભળતા હતા અને એ સમસ્યાનું સમાધાન કરતા હતા અને નિયમિત રૂપથી ધાર્મિક અનુષ્ઠાન કરતા અને એ મારો પરમ ભક્ત હતો દેવદત્ત. રાજા દેવદત્તની રાણીનું નામ હતું સુભદ્રા. સુભદ્રા અત્યંત સૌમ્ય, બુદ્ધિમાન અને રાજાની બધી જ સ્થિતિમાં સ્થાન સાથ આપવા વાળી હતી. રાજા અને રાણીનું કોઈ સંતાન ન હતા, જેનાથી એ રાજા ઘણીવાર હેરાન દુઃખી રહેતા હતા. એ રાજાએ એક દિવસ બહુ વિચિત્ર સપનું જોયું. એણે એકવાર જોયું કે એક મરેલો સાપ એના પગ પાસે પડ્યો છે. રાજા આ સપનાને જોઈને બહુ ડરી ગયા.
અચાનકથી એમની આંખો ખુલી ગઈ. જાગ્યા પછી એ સપના રાણી સુભદ્રાને કહે છે, જઈને બતાવ્યું. એને જે આ ડરાવનું સપનું આવ્યું એ એની પત્ની રાણીને જઈને કહે છે. રાજા દેવદત્ત ચિંતામાં હતા અને ચિંતાથી વ્યાકુળ થઈને તેણે રાણીને સુભદ્રાને પૂછ્યું કે હે પ્રિય, મેં સપનામાં એક મરેલો સાપ જોયો છે, આનો શું અર્થ હોઈ શકે? હવે રાણી સુભદ્રાએ શાંત પાડતા કહ્યું કે સ્વામી, સપનું હંમેશા કંઈક ને કંઈક સંદેશ જરૂર આપે છે, કંઈક સંકેત આપે છે, પરંતુ સપનાનું રહસ્ય જાણવા માટે આપણે કોઈ વિદ્વાન પાસે જવું જોઈએ. પછી દેવદત્ત રાજા તેના મંત્રીઓને બોલાવે છે અને એમને કહે છે કે મંત્રીઓ, આજે મેં બહુ વિચિત્ર સપનું જોયું. મેં સપનામાં આજે એક મરેલો સાપ જોયો જે મારા પગ પાસે પડેલો હતો. તો આ સપનાનો શું અર્થ હોય, શું અર્થ હોય, શું કારણ હોઈ શકે, એની જાણ કરાવો. પછી બધા મંત્રીગણ જાય છે, એના નગરમાં નિવાસ કરતા ઋષિ મુનિઓ વિદ્વાનોને પૂછે છે, પણ કોઈ પણ આનો અર્થ, આનું કારણ બતાવી શકતા નથી. અને પછી એ પાછા આવી જાય છે મહેલમાં. મંત્રીઓ અને રાજાને કહે છે. મંત્રીઓ રાજાને કહેવા લાગે કે મહારાજ, આપણા નગરમાં એવું કોઈ પણ નથી કે જે તમારા સપનાનું કારણ સમજાવી શકે. પછી એક મંત્રી મહારાજ પાસે આવ્યા અને કહે છે કે હે મહારાજ, આપણા રાજ્યની પાસે એક જંગલમાં એક મુનિ, આસ્તિક મુનિ નિવાસ કરે છે, જેણે સર્પનાશક યજ્ઞથી સમસ્ત નાગોની રક્ષા કરી હતી. માટે એ ઋષિ મુનિને નાગોના રક્ષક માનવામાં આવ્યા છે. આપણે એ મુનિ પાસે જવું જોઈએ. એ ઋષિ મુનિ પાસે જરૂર તમારા સપનાનો અર્થ, કારણ એ સમજાવી શકશે. પછી મહારાજ દેવદત્ત આસ્તિક મુનિના આશ્રમ પર જવાનો નિર્ણય લીધો. પછી મહારાજ એના સિપાહીઓ સાથે રથમાં બેસીને આસ્તિક મુનિના આશ્રમ જાય છે. ત્યારે આસ્તિક મુનિ મહારાજનું સ્વાગત કરે છે અને કહે છે કે હે રાજા, આવો, તમારું સ્વાગત છે. કહો, શું સમસ્યા છે તમારી? કયા કારણથી તમારું મારા આશ્રમમાં આગમન થયું? તો મહારાજ બોલ્યા કે હે મુનિવર, હું તમારી પાસે સહાયતા માંગવા માટે આવ્યો છું. મેં નાગોનું એક વિચિત્ર સપનું જોયું છે અને એનો અર્થ, એનું કારણ શું છે એ જાણવા તમારી પાસે આવ્યો છું. એટલે આસ્તિક મુનિ બોલ્યા, હે રાજન, તમે સાપ વિશે જે પણ સપનું જોયું છે તેને નિસંકોચ થઈને મને કહો. સપનામાં સાપ દેખાવાથી આનો કોઈને કોઈ અર્થ જરૂર હોય છે, માટે જે સપનું તમે જોયું હોય એ મને વિસ્તારથી કહો. મહારાજ દેવદત્ત આસ્તિક મુનિને કહે છે કે હે મુનિવર, કાલે રાત્રે મેં એક વિચિત્ર સપનું જોયું. મેં એક મરેલો સાપ મારા પગ પાસે પડેલો હતો એવું જોયું. કૃપા કરી મને આ સપના પાછળનું કારણ કહો. એટલે આસ્તિક મુનિ બોલ્યા, ધ્યાનથી રાજાની વાત સાંભળી અને કહે છે કે હે રાજન, જો સપનામાં તમને મરેલો સાપ દેખાય છે તો આનો મતલબ છે કે તમારા જીવનમાં બાધાઓ, મુશ્કેલીઓ, સંકટો ટળવાના છે, જલ્દી દૂર થઈ જશે. આ એક શુભ સંકેત છે, માટે તમે ચિંતા મુક્ત થઈને ઘરે જાઓ. આમાં ડરવાની જેવી કોઈ વાત જ નથી. પછી રાજા આસ્તિક મુનિને પ્રણામ કરે છે અને ધન્યવાદ કરીને એમના રાજમહેલમાં પાછા આવ્યા. આ સપનાના ફળ સ્વરૂપ થોડા દિવસ પછી રાજા દેવદત્તના રાજ્યમાં દુશ્મનો દ્વારા ઊભી કરવામાં આવેલી બધી જ સમસ્યા અને સંકટો દૂર થયા. રાજા આ સંકેતથી બહુ ખુશ હતા. ફરી બીજા દિવસે રાત્રે રાજાને આવું ફરી સપનું એક આવ્યું સપનું આવ્યું કે સપનામાં રાજા દેવદત્તે જોયું કે એક મોટા સાપને પકડી રહ્યા છે. એ પોતે સાપને પકડી રહ્યા છે સપનામાં. સપના બાદ રાજા જાગ્યા અને તરત જ તે આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું કે હે મુનિવર, મેં આજે રાત્રે સપનામાં જોયું કે હું એક મોટા સાપને પકડી રહ્યો છું, આનું શું કારણ છે? આસ્તિક મુનિ બોલ્યા, હે રાજન, જો તમે સપનામાં સાપને પકડતા જુઓ છો તો આ પણ એક શુભ સંકેત છે. આ સપનું એવું દર્શાવે છે કે તમે ભવિષ્યમાં તમારી મહેનતથી ધન સંપત્તિ મેળવશો અને એને સાચી રીતે યોગ્ય જગ્યાએ વાપરશો. ત્યાર પછી રાજા ઋષિને ધન્યવાદ કરી મહેલ પાછા ફર્યા. થોડા સમય બાદ એક મોટા યુદ્ધમાં રાજાએ વિજય મેળવીને રાજ્યની સંપત્તિમાં વૃદ્ધિ કરી. રાજા દેવદત્તને ત્રીજું સપનું આવ્યું કે એક સાપ સપનામાં ઉડતો ઉડતો આવે છે એવું સપનામાં દેખાય છે. ફરી રાજા જાગ્યા પછી તરત જ આસ્તિક મુનિ પાસે ગયા અને એમને પૂછ્યું કે હે મુનિવર, મેં સપનામાં એક ઉડતો સાપ જોયો, આનો શું અર્થ છે? આસ્તિક મુનિ કહે છે, હે રાજન, જો તમને સપનામાં ઉડતો સાપ દેખાય છે તો આ ઉન્નતિ અને પ્રગતિનું પ્રતીક હોય છે. ત્યાર પછી રાજાના રાજ્યમાં વ્યાપાર, પ્રગતિ, ઉન્નતિ થવા લાગી. આ સપના બાદ રાજા દેવદત્તને હવે ચોથું સપનું આવ્યું. થોડા સમય બાદ રાજા સપનામાં વારંવાર કાળા નાગને જુએ છે અને એ ચિંતામાં પડી ગયા અને આસ્તિક મુનિ પાસે ગયા. રાજાએ આસ્તિક મુનિને પૂછ્યું કે હે મુનિવર, મેં સપનામાં વારંવાર કાળો સાપ જોયો છે, તો આનું શું કારણ છે? આ સપનાનો શું અર્થ છે? આસ્તિક મુનિ કહે છે કે હે રાજન, જો સપનામાં વારંવાર કાળો નાગ સાપ દેખાય તો આ કાલ સર્પ દોષનો સંકેત છે અને આનું જ્યોતિષશાસ્ત્રમાં નિવારણ બતાવવામાં આવ્યું છે. આસ્તિક મુનિના કહેવા અનુસાર રાજાએ પૂજા પાઠ કરી અને સર્પદોષનું નિવારણ કર્યું અને એનાથી મુક્તિ મેળવી.
હવે રાજા દેવદત્તને પાંચમું સપનું આવે છે કે એક રાત્રે રાજા દેવદત્ત સપનામાં લીલા કલરનો લીલા રંગનો સાપ જુએ છે અને સવારે જાગ્યા પછી આસ્તિક મુનિને જઈને પૂછ્યું કે હે મુનિવર, મેં સપનામાં લીલા રંગનો સાપ જોયો છે, તો આનું શું કારણ છે? આસ્તિક મુનિ કહે છે કે હે રાજન, જો સપનામાં લીલા રંગનો સાપ દેખાય તો આ એક શુભ સંકેત છે અને આ નજીકમાં ભવિષ્યમાં તમારી સાથે કોઈ સારી ઘટના તરફ ઈશારો કરે છે. ત્યારબાદ રાજા ફરી મહેલ આવ્યા અને પછી રાજાના રાજ્યમાં બહુ સારો પાક થયો, ખેતરોમાં બહુ સારો પાક થયો અને પ્રજા પણ બહુ ખુશખુશાલ થઈ. રાજા દેવદત્તનું છઠ્ઠું સપનું આવ્યું. એક રાત્રે રાજાએ સફેદ રંગનો સાપ જોયો અને સવારે જાગ્યા પછી રાજા તરત જ આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું કે હે મુનિવર, મેં સપનામાં સફેદ રંગનો સાપ જોયો છે, તો આનું શું કારણ છે? આસ્તિક મુનિ બોલ્યા, હે રાજન, સપનામાં સફેદ રંગનો સાપ દેખાય એ પણ શુભ સંકેત છે, આનાથી ધનની પ્રાપ્તિ થાય છે. પછી રાજા ત્યાંથી ઘરે આવ્યા, મહેલ આવ્યા અને થોડા સમય બાદ રાજાને અજ્ઞાત સ્ત્રોતથી બહુ બધા ધનની પ્રાપ્તિ થઈ. રાજા દેવદત્તનું સાતમું સપનું. એકવાર રાજા દેવદત્તે સપનામાં જોયું કે એક સાપ ડરીને ભાગી રહ્યો છે. જાગ્યા પછી રાજા તરત જ આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું કે હે મુનિવર, મેં સપનામાં એક સાપને ડરીને ભાગતા જોયો છે, આનો શું અર્થ છે? મુનિવર ઋષિ મુનિ કહે છે, આસ્તિક મુનિ કહે છે, હે રાજન, જો સપનામાં કોઈ સાપ ડરીને ભાગે છે તો આ એક અશુભ સંકેત છે અને આ સપનું દર્શાવે છે કે તમને તમારા શત્રુથી દગો મળી શકે છે અને આવું જ થયું. થોડા સમય બાદ રાજાના એક નજીક સૌથી વધારે નજીક મંત્રી, વિશ્વાસુ મંત્રીએ દગો આપ્યો, પણ રાજા સમય રહેતા સતર્ક થઈ ગયા હતા અને એણે એ મંત્રીને કેદ કરી લીધો અને દંડ આપ્યો. રાજા દેવદત્તનું આઠમું સપનું. એક રાત્રે રાજાએ સપનામાં જોયું કે સપનામાં એક સાપ એને કરડી રહ્યો છે. રાજા ડરીને જાગી ગયા અને તરત જ ઋષિ આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું કે જો અને પૂછ્યું કે મને સપનામાં એક સાપ કરડ્યો કરડે છે એવું મને સપનું આવે છે, હે મુનિવર, આનું શું અર્થ છે? મને સપનામાં સાપ કેમ કરડે છે? આનું કારણ બતાવો. આસ્તિક મુનિ કહે છે, હે રાજન, જો સપનામાં સાપ તમને કરડે છે કે તમારો પીછો કરે છે, તમારી પાછળ ભાગે છે, તો આ એક અશુભ ઘટના સૂચવે છે. થોડા સમય બાદ રાજાને એક ગંભીર બીમારી થઈ, ગંભીર બીમારીથી ગ્રસ્ત થઈ ગયા. એ આસ્તિક મુનિના આશીર્વાદથી પણ સાજા પણ થઈ ગયા. રાજા દેવદત્તનું નવમું સપનું. એક રાત્રે રાજાએ નાગ નાગણીનું સપનું જોયું અને જાગ્યા પછી રાજા તરત જ આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું કે હે મુનિવર, આજે મેં સપનામાં નાગ નાગણીની જોડી જોઈ છે, આનું શું કારણ છે? તો આસ્તિક મુનિ કહે છે કે રાજન, સપનામાં જો નાગ નાગણીની જોડી દેખાય છે તો આ એ સંકેત આપે છે કે તમારા પૂર્વજ તમને સૂચના આપે છે કે તમારા કુળદેવી દેવતાની ઉપાસના કરવી જોઈએ. રાજાએ મુનિના આસ્તિક મુનિના નિર્દેશ અનુસાર કુળદેવી દેવતાની ઉપાસના કરી અને જેથી રાજ્યમાં સુખ શાંતિ આવી. રાજા દેવદત્તનું દસમું સપનું. એકવાર રાજા દેવદત્તે સપનામાં સાપના બચ્ચા જોયા. એ એમના સિંહાસન પર બેઠેલા હતા. નાના નાના બચ્ચા હતા. જાગ્યા પછી રાજા તરત જ આસ્તિક મુનિ પાસે આવ્યા અને પૂછ્યું કે હે મુનિવર, મેં સપનામાં નાના નાના બચ્ચા નાના નાના સાપના બચ્ચા મારા સિંહાસન પર બેઠેલા જોયા હતા, એવું જોયું તો આનું શું કારણ છે? આસ્તિક મુનિ બોલ્યા, હે રાજન, જો સપનામાં સાપના બચ્ચા દેખાય છે અને તમારા સિંહાસન પર બેઠેલા છે તો આ એ સંકેત આપે છે કે તમારા ઘરમાં જલ્દી સંતાનનું આગમન થશે, તમારો પુત્ર મહાન બનશે અને તમારા રાજ્યનો ઉત્તરાધિકારી થશે. થોડા સમય બાદ રાણી સુભદ્રાએ એક પુત્રને જન્મ આપ્યો. એ પુત્ર મોટો થયો અને એ એક મહાન રાજા બન્યો અને એના પિતાના રાજ્યનો કારભાર સંભાળ્યો, ઉત્તરાધિકારી બન્યો. રાજા દેવદત્તનું અગિયારમું સપનું. એક રાત્રે રાજા દેવદત્તે સપનામાં સાપ અને નોળિયાને લડતા જોયા. જાગ્યા પછી રાજા આસ્તિક મુનિ પાસે આવ્યા અને પૂછ્યું કે હે મુનિવર, મેં સપનામાં સાપને નાગ અને સાપને અને નોળિયાને ઝઘડતા જોયા છે, આનું શું કારણ છે? આસ્તિક મુનિ કહે છે, હે રાજન, જો સપનામાં સાપ અને નોળિયો લડાઈ કરે છે એવું દેખાય છે તો આ એ વાતનો સંકેત છે કે તમારી સામે તમારા શત્રુનો ખુલાસો થશે અને તેની સાથે તમારી લડાઈ પણ થશે. ત્યારબાદ રાજાના ગુપ્ત શત્રુનો પડદો ઉઠશે અને રાજાએ તેને પરાસ્ત કર્યા. રાજાના ગુપ્ત શત્રુઓનો પડદો ઉઠી ગયો અને રાજાએ એ બધાને પરાજિત કરી દીધા. દેવદત્તનું બારમું સપનું. એક રાત્રે રાજા દેવદત્તે સપનામાં જોયું કે એક સાપ શિવલિંગથી લપેટાયેલો છે. આ સપનું જોઈને રાજા જાગ્યા પછી રાજા તરત જ આસ્તિક મુનિ પાસે જઈને કહે છે કે હે મુનિવર, મેં સપનામાં શિવલિંગ પર સાપ લપેટેલો જોયો તો આનો શું અર્થ છે? હે મુનિવર, કૃપા કરી જણાવો. ઋષિ મુનિ આસ્તિક મુનિ બોલ્યા, હે રાજન, જો સપનામાં શિવલિંગ પર સાપ લપેટેલો દેખાય છે તો એ સંકેત આપે છે કે તમારા પર શિવજીની કૃપા થવાની છે અને તમારી કોઈ વિશેષ મનોકામના પૂરી થવાની છે. પછી રાજાએ ભગવાન શિવની આરાધના કરી અને તેમની મનોકામના પૂરી થઈ ગઈ.
રાજા દેવદત્તનું તેરમું સપનું. રાજાને એક રાત્રે ભયંકર સપનું આવ્યું કે એક કાળો સાપ એની છાતી ઉપર આવીને બેઠો છે. આ જોઈ રાજા બહુ ડરી ગયા અને તરત જ આસ્તિક મુનિ પાસે આવ્યા અને કહ્યું કે હે મુનિવર, મેં એક ભયંકર સપનું જોયું છે કે એક કાળો સાપ મારી છાતી ઉપર આવીને બેઠો છે. આનું શું કારણ છે? મુનિવર બોલ્યા મુનિવર આસ્તિક મુનિ થોડા ગંભીર અવાજે બોલ્યા, હે રાજન, આ સપનું તમારી માટે એક ગંભીર ચેતવણી છે. આનો અર્થ છે કે તમારું મૃત્યુ નજીક છે, માટે તરત જ ભગવાન શિવના શરણમાં તમારે જવું જોઈએ અને એની આરાધના કરવી જોઈએ. શિવજીથી તમને આ સંકેતથી બચાવી શકે છે. રાજા દેવદત્ત ડરી ગયા અને તરત જ ભગવાન શિવની શરણમાં આરાધના કરવા લાગ્યા. એમણે કઠોર તપસ્યા કરી, ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને એના માટે ઘણા યજ્ઞો અને તપસ્યા કરી. ભગવાન શિવ રાજી થયા અને એમને ભગવાન શિવ રાજા દેવદત્તની તપસ્યાથી પ્રસન્ન થયા અને તે પ્રગટ થયા અને બોલ્યા. શિવજી કહે છે, હે રાજન, હું તારી ભક્તિ અને તપસ્યાથી પ્રસન્ન થયો છું. તે તારા મૃત્યુના ભયથી નહીં પણ સાચા મનથી મારી આરાધના કરી છે, માટે હું તને આશીર્વાદ આપું છું કે તારી આયુષ્ય લાંબી થશે, તું સ્વસ્થ અને સુખી જીવન જીવીશ. રાજા દેવદત્તે શ્રદ્ધાપૂર્વક કહ્યું કે હે મહાદેવ, તમારી કૃપાથી મારી આયુ લાંબી થઈ ગઈ. હું તમારા આશીર્વાદ માટે ખૂબ આભારી છું. હું સદાય તમારી આરાધના કરતો રહીશ. ભગવાન શિવે રાજાને આશીર્વાદ આપ્યા અને તેના મૃત્યુનું સંકટ ટળી ગયું. રાજા દેવદત્તે લાંબા સમય સુધી સુખ શાંતિથી રાજ્ય પર શાસન કર્યું. કથા સાંભળ્યા પછી દેવી પાર્વતીએ કહ્યું કે હે સ્વામી, આ કથા અત્યંત શિક્ષા પ્રદાન કરનારી હતી. હવે મને સમજાઈ ગયું કે સપનાનું શું મહત્વ છે અને એ આપણા જીવનમાં કેવી રીતે પ્રભાવિત કરે છે. ત્યારે ભોળાનાથ હસીને કહે છે કે પાર્વતી, સપના એ આપણા અવચેતન મનના ઊંડાણથી જોડાયેલ છે અને આપણને મહત્વપૂર્ણ સંદેશ આપે છે અને આપણે એનાથી શીખવાની અને સમજવાની કોશિશ કરવી જોઈએ. હે પાર્વતી, રાજા દેવદત્તના સપનાએ સિદ્ધ કરી દીધું કે હરેક સપના પાછળ એક સંદેશ, એક સંકેત જરૂર લઈને આવે છે સપનું. જો સપનામાં મરેલો સાપ આવે છે તો એ જીવનની બાધા અને સંકટોને સમાપ્ત થવાનો સંકેત આપે છે. આ શુભ સંકેત છે. હવે કઠણાઈઓ દૂર થવાની છે અને સુખદ સમય આવવાનો છે. જો સપનામાં કોઈ સાપને જો સપનામાં કોઈ સાપને પકડે છે, આ સપનું આવે છે, તો એ દર્શાવે છે કે વ્યક્તિ એની મહેનતથી ધન સંપત્તિ મેળવશે અને એને સાચી રીતે યોગ્ય જગ્યા પર વાપરશે. આ સફળતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. જો સપનામાં ઉડતો સાપ દેખાય છે તો આ સપનું ઉન્નતિ અને પ્રગતિનું પ્રતીક છે. આનો અર્થ છે કે વ્યક્તિના જીવનમાં વિકાસ, પ્રગતિ, ઉન્નતિ થવાની છે. જો સપનામાં કાળો સાપ દેખાય છે તો આ સર્પદોષનો સંકેત છે. આ અશુભ કહેવાય છે, પણ આનું નિવારણ થઈ શકે છે, જેનાથી વ્યક્તિને રાહત મળી શકે છે. જો સપનામાં લીલા રંગનો સાપ દેખાય છે તો આ શુભ સંકેત છે અને ભવિષ્યમાં સારી ઘટનાનો આભાસ કરાવે છે. આ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. જો સપનામાં સફેદ રંગનો સાપ દેખાય છે તો આ ધનની પ્રાપ્તિનો સંકેત છે. આ સપનું આર્થિક સમૃદ્ધિ અને સફળતા તરફ ઈશારો કરે છે. જો સપનામાં કોઈ સાપ ડરીને દૂર ભાગી રહ્યો છે તો આ અશુભ સંકેત છે. એ દર્શાવે છે કે શત્રુથી દગો મળી શકે છે અને સાવધાન રહેવાનું કહે છે. જો સપનામાં કોઈ મનુષ્યને સાપ કરડે તો આ કોઈ અશુભ ઘટનાથી સૂચક સૂચિત કરે છે આપણને, જે વ્યક્તિના સ્વાસ્થ્ય અને સુરક્ષાને ખતરો બની શકે છે. જો સપનામાં નાગ નાગણીની જોડી દેખાય છે તો આ એ સંકેત આપે છે કે આપણા પૂર્વજો તરફથી સૂચના મળી રહી છે કે કુળ દેવી દેવતાની ઉપાસના કરવી જોઈએ, જેનાથી કુળમાં સુખ શાંતિ મળી રહે. જો સપનામાં કોઈ સાપ સિંહાસન પર બેઠેલો દેખાય છે તો આ સપનું આવનારી સંતાનનો સંકેત આપે છે, જે મહાન બનશે અને રાજ કરશે. આ શુભ અને ઉત્સાહભર્યા સમાચાર છે. અને જો સપનામાં સાપ અને નોળિયાનો ઝઘડો થતો દેખાય છે તો આ ગુપ્ત શત્રુના ખુલાસા અને એના સંઘર્ષનો સંકેત છે. વ્યક્તિને સતર્ક રહેવું જોઈએ, તેને શત્રુનો સામનો કરવા માટે તૈયાર રહેવું જોઈએ. જો સપનામાં કોઈ સાપ શિવલિંગને લપેટે લાવેલો દેખાય છે તો આ ભગવાન શિવની કૃપા અને કોઈ વિશેષ મનોકામના પૂરી થવાનો સંકેત આપે છે. આ અત્યંત શુભ સપનું છે. જો કોઈ મનુષ્યને કાળા રંગનો સાપ મનુષ્યની છાતી પર બેઠેલો દેખાય તો આ મૃત્યુ નજીક છે અને ગંભીર ઘટનાનો સંકેત આપે છે. આવા વ્યક્તિને ભગવાનના શરણમાં જવું જોઈએ, ભગવાનના આશીર્વાદ મેળવવા જોઈએ. આ પ્રકારે ભગવાન શિવે દેવી પાર્વતીને બધા જ સપનાના રહસ્ય વિશે સમજાવ્યું. તો મિત્રો, તમને અમારા દ્વારા સંભળાવવામાં આવેલી આ નાગપંચમીની કથા કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને વિડીયો સારો લાગે તો લાઈક શેર જરૂર કરજો, જેથી બીજાને પણ આ જાણકારી મળી રહે. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો અને કેવો છે વિડીયો, વાર્તા કેવી લાગી એ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.